લોકસભાની ચૂંટણી બાદ સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટરના નામે થઈ રહ્યો છે ભારે વિરોધ. લોકસભાની ચૂંટણી બાદ સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટરના નામે થઈ રહ્યો છે ભારે વિરોધ. વડોદરામાં સ્માર્ટ મીટરના નામે થઈ રહેલા ભારે વિરોધ વચ્ચે આજે માંજલપુરના અલવા નાકાની અમૃતનગર સોસાયટીની મહિલાઓ દ્વારા એમજીવીસીએલની ઓફિસમાં સ્માર્ટ મીટર કાઢી જવા માટે વિરોધ કરવામાં આવ્યો હતો. આ મામલે સ્થાનિક મહિલા યોગિનીબેન ગોસ્વામીએ વિરોધ સાથે આપ્યું નિવેદન. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
અમારી ખાલી અમારી ખાલી એટલી જ રજૂઆત છે કે પહેલાં બી અમે ઓનલાઈન પેમેન્ટ કરતા હતા, સ્માર્ટ મીટર નહોતું તોય. તો પછી જરૂરત શું હતી આ સ્માર્ટ મીટર નાખવાના? પહેલાંના જે મીટરો હતા એ બરાબર હતા, અમને પાછા એ જ મીટરો જોઈએ. લાઇટ બિલ વધારે આવે છે, અમને પોસાતું નથી.
આ તો પંદર દિવસનું બે હજાર રૂપિયા લાઇટ બિલ આવે તો આ બીજા બધા શું કરે? કઈથી લાઇટ બિલ લાઈન ભરવાનું?
અને અમે જીઈબીમાં ગયા હતા, અમે પાછા કોઈ અમારી વાત સાંભળી નથી. હા,
એક કલાકથી તાપમાં ઉભા રહેલા.
કોઈ અમને કઈ જવાબ આલ્યો નહીં.
અને એ લોકો ઓફિસમાં જતા રહ્યા બ- અંદર અને બહાર અમે તાપમાં તાપમાં રહ્યા.
અમને તો કઈ નવા જવા દો ને મીટર અમારા જૂના છે એ આવા દો બસ. અમને બીજું કઈ જોતું નહીં.
મારું નામ ગોસ્વામી યોગિનીબેન પ્રકાશગીરી છે. હું અમૃત માંજલપુર અમૃતનગર સોસાયટીમાં રહું છું. અહીંયા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, પણ અમને સ્માર્ટ મીટરથી વીજળી બિલ એટલું વધારે આવે છે, તો અમારે અમારા જૂના મીટરો પાછા જોઈએ છે. અમે હમણાં હજી ઓફિસ પર, જીબીની ઓફિસ પર જઈને આવ્યા છે, પણ ત્યાં કોઈ કાર્યવાહી થઈ નહીં. અમારી જોડે નોટિસ માગે છે. અત્યારે એ લોકો જ્યારે મીટરો લગાવવા આવ્યા ત્યારે અમને કશી જાણ નથી કરી, જાહેર નથી કરી, નોટિસો બી નથી આપી અને એ લોકો મીટરો લગાવી ગયા. અત્યારે અમે ઓફિસ પર ગયા તો અમને એવું કહે છે કે તમે અરજી આપો, તો અમે અરજી હા નહીં આપીએ. જ્યારે તમે મીટરો લગાવ્યા ત્યારે તમે પબ્લિકને જાણ કરવી જોઈએ ને.
Subscribe now and press the bell icon. Never miss an update.